બડા પંથકના ખાંભોદર ગામ ખાતે એક વાડીએ લીરબાઈ માતાજીનું મંદિર આવેલું છે, જેને વીસ વર્ષ પૂર્ણ થતા હોવાથી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભક્તો મોટી સંખ્યામાં સહભાગી બન્યા હતા. ખાંભોદર ગામના વતની અને હાલ યુકેમાં રહેતા કાનાભાઈ બચુભાઈ ગોઢાણીયા, જેમની વાડીએ વીસ વર્ષ પહેલા લીરબાઈ માતાજીનું પૂતળું પધરાવી સ્થાપના કરાયું હતું. હાલ વીસ વર્ષ પૂર્ણ થયા હોવાથી એક મહોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં પોરબંદરના નામાંકિત કલાકારો દેવરાજ ગઢવી, હર્ષુગીરી બાપુ, ડેવિન ઓરેદ્રા અને શ્વેતા ગોઢાણીયા સહિતનાઓએ હાજરી આપી હતી, જેમાં છત્રીસ કલાક રામધૂન અને સતત ચાર દિવસ ભજન અને ભોજન અવિરત ચાલુ રહ્યા હતા. તો વિંધ્યવાસી મંદિરે અને લીરબાઈ મંદિરે બાવન ગજની ધજાનું ધ્વજારોહણ, પ્રસાદી, સામૈયા અને છેલ્લે દિવસે રાસ ગરબા અને મણિયારોના કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આજુબાજુના દસથી વધુ ગામોના લોકોએ આ મહોત્સવ માણ્યો હતો, જેમાં વિદેશથી પણ બહોળી સંખ્યામાં મહેમાનો સામેલ થયા હતા. કાનાભાઈના બંને પુત્રો કૃષ્ણા અને શ્યામને કાનાભાઈએ નાનપણથી જ ધાર્મિક સંસ્કારો આપેલા છે. બંને પુત્રો ઢોલક, હાર્મોનિયમ સહિતના વાજિંત્રો બખૂબી વગાડી જાણે છે. ખાંભોદર અને યુકે બંને ઘરે રામધૂન બોલવાનો કાનાભાઈનો વણલખ્યો નિયમ છે. તેમના બંને પુત્રો યુકે મણિયારો ટીમના ખેલૈયા છે. લીરબાઈ માતાજીનો ખાંભોદરનો કાર્યક્રમ પૂર્ણ થયા બાદ કાનાભાઈએ માતાજીના દસ જેટલા સેવકોને પ્લેનમાં લઈ જઈ સહપરિવાર હરિદ્વાર, ઋષિકેશ, અયોધ્યા, પ્રયાગરાજ, કાશી વિશ્વનાથ, વિંધ્યાચલ વિંધ્યવાસી મંદિરે, વૃંદાવન, બરસાના, ગોકુલ, મથુરા, નંદગામ, દિલ્હીની યાત્રા પર ગયા હતા. ધીરુભાઈ નિમાવત, Gujarat News, BAGVADAR.